મહુવા શહેરનું આસ્થાનું કેન્દ્ર સમાન અને લોકોના હૃદયમાં જેમનું ઊંચું સ્થાન છે તેવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શારદીય નવરાત્રી દરમિયાન સંપૂર્ણ રામચરિત માનસ પંચકુંડી હોમાત્મક મહાયજ્ઞનું ઐતિહાસિક અને ગુજરાતમાં સૌપ્રથમ વખત આયોજન થઈ રહ્યું છે. તો ચાલો દર્શનનો લાભ લઈ ઐતિહાસિક ઘડીના સાક્ષી બનીએ. મહુવા શહેરના પ્રાચીન શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે સંપૂર્ણ રામચરિત માનસ પંચકુંડી હોમાત્મક ઐતિહાસિક મહાયજ્ઞ યોજાશે. શારદીય નવરાત્રી તારીખ ત્રણ દસથી તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ દરમિયાન મહુવાના આસ્થા કેન્દ્ર સમાન શ્રી ખીમનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં સંપૂર્ણ રામચરિત માનસ પંચકુંડી હોમાત્મક ઐતિહાસિક મહાયજ્ઞનું પ્રથમવાર આયોજન સમગ્ર ગુજરાતમાં પહેલીવાર થઈ રહ્યું છે. મહાયજ્ઞના પ્રેરક ખીમનાથ મહાદેવ મંદિરના લઘુમહંત અને જાણીતા રામાયણી પૂજ્ય ભગત બાપુએ જણાવેલ કે શારદીય નવરાત્રિના મંગલ પ્રારંભે તારીખ પાંચ દસ બે હજાર તેરને શનિવારે પૂજ્ય ભગત બાપુ અને બે ચાર પાઠકોએ મંગલાચરણ કર્યું હતું. ત્યારથી આજ નિત્ય પાઠ ચાલુ જ છે. રામાયણના એકસો દસ અનુષ્ઠાન પૂરા થયા પછી દશાંશ હોમ વિધિ છે. તેના નિર્વાહ અર્થે આ ઐતિહાસિક મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. શાસ્ત્રી શ્રી અશોકભાઈ ભટ્ટ આચાર્ય પદે બિરાજશે. તેમની વિપ્ર ટીમ વરુણ પદ શોભાવશે. શ્લોક, દોહા, સોરઠા, છંદ વગેરે ચોપાઈઓના હોમ અહીંથી નિત્યા પાઠક મંડળ તથા મહિલા મંડળ સવાર સાંજ હરમ હવન કરાવશે. પૂજ્ય ભગત બાપુના સથવારે શ્રી જયંતિભાઈ હરસોરા, હસમુખભાઈ પંડ્યા, નીતેશભાઈ શેઠ, કાંતિભાઈ વાઝા, કલ્પેશભાઈ ચૌહાણ, અનિલભાઈ ભટ્ટ, જયંતિલાલ પુરોહિત તેમજ મહિલા પાઠક મંડળ સવાર સાંજ હવન કરાવશે. શારદી અનુષ્ઠાનમાં માનસનો પાઠ કરવા ઈચ્છતા સહભાવકોએ રામચરિત માનસ પોતાનું લાવીને આ અલભ્ય લાભ પ્રાપ્ત કરી શકશે. મહાયજ્ઞનો સમય સવારે આઠથી બાર કલાક સુધીનો રહેશે તથા મધ્યાહન બાદ બપોરે ત્રણથી છ કલાક સુધીનો રહેશે. યજ્ઞના મુખ્ય યજમાન પદે કૈલાસવાસી જ્યોતિબેન કિરીટભાઈ મહેતા, લાલાભાઈ વાડીવાળા તથા સહયજમાન દ્વારા પૂજન અર્ચન કરવામાં આવશે.
જય સિયારામ. સર્વ મહુવાની તેમજ મહુવાના આસપાસના સર્વ તાલુકાના સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને મારા જય સિયારામ.
ખાસ જણાવવાનું કે શારદીય અનુષ્ઠાનની અંદર મહુવા ખીમનાથ મહાદેવ મંદિરમાં શ્રી રામચરિત્ર માનસ પંચકુંડી મહાયજ્ઞનું એક દિવ્ય ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આ યજ્ઞ આસો સુદ એકમથી તારીખ ત્રણ દસ ચોવીસને ગુરુવારથી પ્રારંભ થશે સવારના આઠ વાગે. સાથે સાથે આસો આસો સુદ આઠમના રોજ તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ શુક્રવારના રોજ આ યજ્ઞનું વિરામ થશે. તો સર્વ ભાવિક ભાઈ બહેનોને વિનંતી છે કે આપણા પ્રગણામાં મારા મત મુજબ શ્રી રામચરિત્ર માનસનો સંપૂર્ણ આહુતિ સાથેનો યજ્ઞ આ પ્રથમ વખત થઈ રહ્યો છે. ત્યારે આપ સૌને એ ખાસ વિનંતી છે કે આ યજ્ઞના દર્શન કરવાનો અલભ્ય લાભ લેવા માટે પરિવાર સાથે આપ ખીમનાથ મહાદેવ મંદિરમાં પધારશો. દર્શનનો સમય છે સવારે નવથી બાર અને બપોરે ત્રણથી છ. તો આ દર્શન સમયે દરેક પરિવારના લોકો આ દિવ્ય દર્શન, યજ્ઞના દર્શનનો લાભ લેવા માટે પધારજો. સાથે સાથે આ યજ્ઞની અંદર આપ સૌના અનુષ્ઠાનમાં જો બેસવું હોય તો પોતાના ઘરેથી રામચરિત્ર માનસનું પુસ્તક લઈ સવારમાં નવ વાગ્યા આ પરિસરમાં આવવા વિનંતી અને અમારી સાથે તમે પણ અનુષ્ઠાનમાં જોડાઈ શકો છો. જે ભાઈઓ બહેનો અનુષ્ઠાનમાં જોડાશે અને પાઠમાં જોડાશે એની બપોરની ફરાળની પણ વ્યવસ્થાઓ મંદિર તરફથી કરવામાં આવી છે. તો મહુવા ખીમનાથ મંદિરની અંદર આ દિવ્ય ભવ્ય આયોજન અને એક ઐતિહાસિક આયોજન એ થવા જઈ રહ્યું છે, ત્યારે આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ખાસ મારું હૃદયનું નિમંત્રણ છે કે આ અલભ્ય લાભ લેવા માટે દર્શનનો તેમજ પાઠનો, અનુષ્ઠાનનો, તો આપ સૌ પરિવાર સાથે પધારજો. આપ સૌને જય સિયારામ, જય ખીમનાથ, સાધુવાદ.